સુરતમાં પ્રી-મોન્સૂન કામગીરીનો ધમધમાટ, કોઝવે પર બંને બાજુ વાંસની આડશ કરાઈ. મુંબઈ સુધી ચોમાસું પહોંચી ગયું છે. સુરત જિલ્લામાં પણ મેઘરાજાની ધીમે ધીમે પધરામણી થઈ ચૂકી છે, ત્યારે ભારે વરસાદ પડે તે અગાઉ સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ પ્રી મોન્સૂન કામગીરીનો ધમધમાટ છેલ્લા ઘણા સમયથી આદરી દેવામાં આવ્યો છે. રાંદેર અને કતારગામને જોડતો કોઝવે પર લોખંડની ગ્રીલ કાઢીને વાંસની આડસ બાંધવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. કોઝવે પર બંને બાજુ દર વર્ષે ચોમાસું શરૂ થાય તે અગાઉ લોખંડની ગ્રીલ કાઢી નાખવામાં આવે છે. વરસાદી પાણીમાં કોઝવેની સપાટી છ મીટરથી ઉપર જતી રહે ત્યારે ધસમસતા પાણીમાં આ ગ્રીલ તણાઈ ન જાય તે માટે વાંસની આડસ લગાવવામાં આવતી હોય છે. જો કે ભારે પાણીના પ્રવાહમાં કંઈક મોટી વસ્તુ તણાઈ આવે ત્યારે વાંસની આડશ પણ ટક્કર ઝીલતી નથી. વાંસની આડસ બાંધવાનું સવારથી શરૂ કરી દેવામાં આવ્યું હતું. શ્રમિકો દ્વારા વાંસની આડશને કાથીની દોરીથી બાંધી દેવામાં આવી છે. જો કે આ વર્ષે પણ સારું ચોમાસું હોવાની અટકળો વહેતી થઈ હોવાથી કોઝવે આ વખતે પણ ઘણા દિવસો બંધ રહેશે તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે.